તો હાલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે કરવાના છીએ પ્રોગ્રામ, એ પાછો મેગીનો પ્રોગ્રામ કરવાના છે આપણા ભાઈના રૂમે. જાય હતી આપણા ભાઈના રૂમે જઈ અને કરવાના છીએ આપણે મેગીનો પ્રોગ્રામ. તો બની રહેજો લાસ્ટ સુધી અમારા વ્લોગમાં, તમને દેખાય કેવી મેગી બનાવી. તો જો આપણી મેગીની બધી સામગ્રી આવી ગઈ છે, તો બનાવશું મેગી. આપણા મનોજભાઈ. જો આ મેગી, મરચાં, ડુંગળી, ટમેટા બધું આવી ગયું છે. હવે ભાઈ આપણે સુધારશે, તમને દેખાડીએ અમે. જો ખાલી મોજ કરી કે ગાંડા કાઢી બધા થઈ. તો મિત્રો, જો આપણે શાકભાજી સુધારાઈ ગઈ છે અને જો આપણે તપેલું મૂકી દીધું છે, હમણાં તેલ આવી જાય. મેગીના કારીગર આપણે પોતે હો. તો અત્યારે જો આપણે ડુંગળી, ટમેટા અને બટેકા તપેલા ઉપર સરવા મૂકી દીધા છે. કા પીકીના. તો હાલો મિત્રો, અત્યારે જે આપણી મેગી બની થઈ ગઈ છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. લઈ જાય બધા, અમે ડીઝલના રૂમે બધા ભેગા થઈને ખાશું. આ છે મારી મેગી, આ મારા મનોજભાઈ. मगर पूरा ओरा का लोरा हो जाएगा ना मित्र। मैगी बचेगा मित्र, क्या बोल रहा है तू?
बचेगा तो बचेगा, खा लो, मेरे को भूख लगा है।
मैगी बचे भी ना, मासूम को नहीं बुलाने का।
किसी को नहीं देना।
फतेह है ना, फतेह।
तब तक चालू हो गया।
અત્યારે જો મિત્રો, અમે મેગી લઈને આવી ગયા છીએ અમારા ડિજિટલ રૂમે. આ છે અમારા રવિભાઈ, આ છે મનોજભાઈ. ચાલુ કરી દીધી મેગી ખાવાની. આપણે એક બાકી છે, આપણે ચાલુ કરી. આવી મેગી બની અમારી. જો રવિભાઈ, મેગી કેવી બની છે? મનોજભાઈ, કેસા બનાવે? તો હાલો મિત્રો, આપણો વ્લોગ કરી છીએ અહીંયા પૂરો. જો તમને અમારા વ્લોગમાં મજા આવી હોય તો અમારા વ્લોગમાં કોમેન્ટ કરી નાખજો અને લાઈક કરી નાખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.